નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રાજા બહુચર યુટ્યુબ ચેનલમાં.
મિત્રો, આજે આપણે વાત કરીશું ગંગવા કુવાની સિકોતર માના ઇતિહાસ અને તેના પરચા વિશે. કહેવાય છે કે ઘણા વર્ષો પહેલાંનો આ ઇતિહાસ છે. એક નાનકડા ગામમાં માલા અને મસરૂ નામના દોડિયા રબારી બે ભાઈઓ રહેતા હતા. તેમાં મસરૂની એકની એક દીકરી હતી. તેને ખૂબ લાડકોડથી ઉછેરીને મોટી કરી હતી. ધીરે ધીરે દીકરી ઉંમરલાયક થતાં દેલવાડા ગામમાં તેનું સગપણ નક્કી થાય છે. પછી તો દિવસો પસાર થાય છે અને લગ્નનો સમય નક્કી થાય છે અને દેલવાડાથી જાન આવે છે. આ બાજુ માલા અને મસરૂ સિકોતર માના પરમ ભક્ત હતા. તેઓ રોજ દીવા ધૂપ કરીને માની સેવા ભક્તિ અને પૂજા કરતા. મસરૂની દીકરીને પણ માના પર અતૂટ શ્રદ્ધા હતી. બંને ભાઈઓ પાસે ઘણી ગાયો હતી એટલે બંને પૈસે ટકે સુખી હતા. એટલે દીકરીને કરિયાવરમાં ઘણી ગાયો આપી, સાથે કપડાં અને અન્ય ચીજવસ્તુઓ પણ આપી. જ્યારે દીકરીની વિદાયનો સમય થયો ત્યારે સૌ ગામના પાદરે દીકરીને વિદાય આપવા ભેગા થયા. ત્યારે દીકરી માલા અને મસરૂને મળતી નથી અને અવળું ફરીને ઊભી રહે છે અને બંને ભાઈઓને કહે છે કે મારે કરિયાવરમાં કાંઈ નથી જોઈતું, પણ જતાં જતાં વળી એક ઈચ્છા છે કે મને સાથે માતા સિકોતર આપો. ત્યારે માલા અને મસરૂએ કહ્યું, તું વાત કરી જો અને માતા સાથે આવવા તૈયાર હોય તો લઈ જજે. તે દિવસે દીકરી પાછી વળીને સિકોતર માતા પાસે જાય છે અને કહે છે, હે મા, જો મેં તારી સાચા મનથી સેવા ભક્તિ કરી હોય તો મારી એક વિનંતી છે કે તું મારી સાથે દેલવાડા આવ. પછી તો સિકોતરમાં જ દીકરી સાથે આવવા તૈયાર થાય છે. દીકરી માની અખંડ જ્યોત તેની સાથે લઈ લે છે અને માલાને મસરૂને મળીને વિદાય લે છે. અને ચાલતા ચાલતા તેઓ દેલવાડા આવે છે અને ત્યાં ગંગવા કૂવામાં માતા સિકોતરમાં બિરાજે છે. આ ગંગવા કૂવામાં અત્યારે પણ માતા સિકોતર હાજરા હાજર પરચા પૂરે છે. પછી તો રોજ દીકરી માતા સિકોતર માની સેવા પૂજા કરવા આવતી. આમ કરતાં કરતાં ઘણા વર્ષો વીતી જાય છે. ત્યારે એક દિવસ રાધુ અને માધુ નામના બે બારવટિયાઓ ચોરી કરવા નીકળે છે અને ગામડે ગામડે ફરતા ચોરીનો ઘાટ મળતો નથી. એવામાં એક રૂખીની દીકરી છાણા વીણતી હતી.
વનવગડામાં
આ બારવટિયાઓની નજર રૂખીની દીકરી પર પડે છે અને કહે છે, આપણે આને ઉપાડીને લઈ જઈશું અને વેચીશું ત્યારે જે પૈસા મળશે તેને સરખે ભાગે વહેંચી લેશું. આમ તેને પકડવા જઈશું તો તે રાડો પાડશે અને ગામ લોકો ભેગા થઈ જશે. આ વિચાર કરીને તેની પાસે જઈને ઘોડો હાંકવાનો કોયડો નીચે નાખી દે છે અને કહે છે, બેન, આ કોયડો જરા આપો ને.
ત્યારે પની કોયડો આપવા જાય છે ત્યારે બારવટીયાઓ તેને ઘોડા ઉપર બેસાડીને લઈ જાય છે. ફરતા ફરતા તેઓ દેલવાડા ગંગવા કૂવા પાસે આવે છે અને ત્યાં પનીને બેસાડીને ગામમાં ચોરી કરવા નીકળે છે. પની કૂવા પાસે એકલી બેઠી બેઠી કહે છે કે હું રૂખીની એકની એક દીકરી છું. આજે મારો આધાર કોઈને હોય, જો મારી કોઈ માતા આટલામાં બેઠી હોય તો મારી પાસે આવે. આટલું બોલે છે ત્યાં તો ગંગવા કૂવામાં બેઠેલી સિકોતર દીકરીનો પોકાર સાંભળી જાય છે. હવે માને કંઈક પરચા પૂરવા હશે અને જગતનો મહિમા વધારવો હશે, તેથી એક ડોશીમાં સિકોતરનું રૂપ લઈને આવે છે અને પનીને કહે છે, દીકરી તું રડીશ નહીં, શું દુઃખ છે તારે? ત્યારે પની બધી વાત કરે છે. ત્યારે માં કહે છે, એ દીકરી તું મને નથી ઓળખતી, હું ગંગવા કુવાની સિકોતર માતા છું. કાલે બારવટિયાઓ તને બજારમાં વેચી તારા લગ્ન સારી જગ્યાએ કરાવશે, પરંતુ જ્યારે તારે મુશ્કેલી પડે ત્યારે મને યાદ કરજે, હું તારી વહારે આવીશ. આટલું કહ્યું અને બીજે દિવસે બારવટિયાઓ પનીને લઈને વડોદરાની બજારમાં 1000 રૂપિયામાં વેચી પનીના લગ્ન સારી જગ્યાએ કરાવે છે. પછી તો પનીનો ઘર સંસાર સારી રીતે ચાલવા માંડે છે. પનીને બે દીકરીઓ થાય છે અને તે પણ મોટી થવા લાગી. આમ કરતાં કરતાં 15 વર્ષ વીતી ગયા અને પનીની દીકરીઓ મોટી થઈ અને લગ્ન કરવાની વેળા આવી. તે સમયમાં દેરાણી જેઠાણી તેમની દીકરીઓના લગ્ન સાથે કરતા. પનીએ કહ્યું, મારે પણ દીકરીઓના લગ્ન કરવા છે. ત્યારે જેઠાણી બોલ્યા, પની તારું કોઈ ઠેકાણું નથી અને તને તો બારવટિયાઓ મૂકી ગયા છે, નથી તારું કોઈ પિયર કે નથી કોઈ ઘર, અને તારું મામેરું ન આવે તો અવસર બગડે અમારો. પછી પની રડવા લાગી અને તે જ સમયે તેને ગંગવા કુવાની સિકોતર યાદ આવી. પછી તો સિકોતર માતાને કંકોત્રી લખી અને બ્રાહ્મણને કહ્યું કે રાધુ માધુના ઘરે કંકોત્રી આપજો અને જો તે ના પકડે તો દેલવાડા ગંગવા કૂવે મૂકતા આવજો અને એટલું કહેજો કે પનીનું મામેરું આવ્યું છે. પછી તો બ્રાહ્મણ કંકોત્રી લઈ રાધુ માધુ પાસે આવ્યા. ત્યારે કંકોત્રી જોઈ રાધુ માધુ બોલ્યા કે આવી તો અમે કેટલી લાવીને કેટલી વેચી મારી, જો બધાના મામેરા ભરવા જઈએ તો અમારા છોકરા ભૂખે મરે. પછી તો બ્રાહ્મણ કંકુતરી લઈને દેલવાડા ગંગા કૂવા પાસે આવે છે અને આવીને ત્યાં બ્રાહ્મણ બોલ્યા, તું ગમે તે હોય પણ તારી માટે કંકુતરી મોકલી છે અને મામેરું લઈને આવવાનું કહ્યું છે. તે દિવસે સિકોતર કંકોત્રી લઈ લે છે અને પછી તો સિકોતર બહાર આવી અને દેવમંડળમાંથી સિકોતર અને મેલડી સાથે જગતમાંથી હીરા મોતી અને ઝવેરાત ખરીદી મામેરું લઈને વડોદરાનો માર્ગ પકડ્યો. આ બાજુ મામેરું આવવાનું ચાલુ થઈ ગયું અને ગામમાં સૌ ઢોલે રમતા હતા, પરંતુ પનીનું મામેરું હજુ સુધી આવ્યું નહોતું. આથી પની કામ કરવા લાગી અને ઘરના ખૂણે જઈને રોવા લાગી અને કહેવા લાગી કે મારું મામેરું આવ્યું નથી, હવે હું જીવીને શું કરું? આ બાજુ સિકોતરને ખબર પડી કે પની રડે છે, તો માતાએ ગામના એક છોકરાને મૂક્યો અને કહ્યું કે તારું મામેરું આવ્યું છે. ત્યારે પની બોલી, મારી મસ્કરી શું કામ કરે છે?
છોકરો બોલ્યો, પની, સાચી વાત છે, કોઈ બહેનો તને મામેરું વધાવવા બોલાવે છે. પછી સૌને સમાચાર આપ્યા કે ચાલો, મારું મામેરું આવી ગયું છે. પનીએ કંકુ ચોખા લઈ ગામના ચાંપે મામેરું વધાવ્યું અને જોયું તો સૌથી સારું મામેરું હતું. હીરા અને ઝવેરાતનો કોઈ પાર જ ન હતો. પછી તો મેલડી બધા વરરાજાને મળતી જાય છે અને લખવા કરતી જાય છે. આંધળા અને બહેરા કર્યા ત્યારે સિકોતર બોલી, તે આમ કર્યું પણ આપણે તો કાલે જતા રહીશું, આ તો દેરાણી જેઠાણી છે, તે બધા વચ્ચે ઝઘડો થશે. તે વખતે સિકોતર પાછી વળીને બધાને આશીર્વાદ આપ્યા અને ઢોલ વગાડ્યો અને વડોદરાની બજારમાં પનીની સિકોતર નામે પ્રખ્યાત થયા. તો મિત્રો, આ હતો ગંગવા કુવાની સિકોતરમાંનો ઇતિહાસ. તો આવા જ ઇતિહાસ જાણવા માટે અમારી આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો.